પાણીદાર નેતાઓના રાજમાં પીવાના પાણી માટે વલખાં મારતું દેશનું ભવિષ્ય. ડીસા જનસેવા કેન્દ્રમાં આવતા અરજદારો ભોગવી રહ્યા છે મુશ્કેલીઓ. ઉનાળાની કાળઝાળ ગરમીમાં બે વોટર કુલર સહિત કેટલાક પંખા પણ બંધ હાલતમાં. ઉચ્ચ અધિકારીઓએ સી ઓફિસમાં અને અરજદારો માટે પાણી સહિત પંખાના ફાંફા. ડીસામાં વહીવટીતંત્ર જનતાને પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં જાણે નિષ્ફળ સાબિત થઈ રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે, જેમાં ખાસ કરીને ડીસા જનસેવા કેન્દ્ર જાણે રામભરોસે ચાલતું હોય તેવું દેખાઈ રહ્યું છે. હોતી હૈ ચલતી હૈ નીતિ અપનાવવામાં જનસેવા કેન્દ્રના અધિકારીઓ મસ્ત જોવા મળે છે. અરજદારોને ધરમ ધક્કા ખવડાવવા માટે પણ હંમેશા પ્રયત્નશીલ જોવા મળે છે. જ્યારે જનસેવા કેન્દ્રમાં દર વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીમાં પીવાના પાણીની સમસ્યાનો અરજદારોને સામનો કરવો પડે છે. આ વર્ષે પણ ઉનાળાની કાળઝાળ ગરમીમાં 43 ડિગ્રી તાપમાન વચ્ચે પણ ડીસા જનસેવા કેન્દ્રમાં દાખલા કઢાવવા આવતા દેશનું ભવિષ્ય એવા વિદ્યાર્થીઓ અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કાળઝાળ ગરમીમાં દાખલા કઢાવવા માટે લાઇનમાં ઊભા રહેવું સહિત પીવાના પાણીની વ્યવસ્થા ન હોવી, જનસેવા કેન્દ્રમાં અધિકારીઓ અને કર્મચારીઓ સિવાયની ટેબલો પર પંખાનો અભાવ હોવાથી જનસેવા કેન્દ્રમાં સરકારી કામકાજ અર્થે આવતા અરજદારો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. જ્યારે વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓએ સી ઓફિસમાં બેસીને કામગીરી કરતા હોવાની અરજદારોની નાની મોટી સમસ્યાઓ દેખાતી નથી અને બાદમાં મીડિયાના અહેવાલ પ્રસારિત થતાની સાથે આખું વહીવટીતંત્રમાં દોડધામ મચી જાય છે. જ્યારે જનસેવા કેન્દ્રમાં સરકાર તરફથી પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા ન હોવાથી દાતાઓ દ્વારા બે વોટર કુલર આપવામાં આવ્યા છે, પરંતુ મેનેજમેન્ટના અભાવે આજે બે વોટર કુલર બગડી જવાથી ભર ઉનાળે કાળઝાળ ગરમીમાં ધૂળ ખાઈ રહ્યા છે. પરંતુ વોટર કુલર રિપેરિંગ કરવાના વહીવટીતંત્ર પાસે પૈસા નથી અને હવે પીવાના પાણીની મિનરલ વોટરની બોટલો શરૂ કરવામાં આવી છે, ત્યારે શું પાણીની બોટલોનો ખર્ચ નહીં થાય? ઉનાળાની ઋતુ પહેલા બે વોટર કુલર રિપેરિંગ કરાવી દીધા હોત તો અત્યારે ભર ઉનાળે જનસેવા કેન્દ્રમાં સરકારી કામકાજ અર્થે આવતા અરજદારો અને વિદ્યાર્થીઓનો મુશ્કેલીનો સામનો કરવો પડ્યો ન હોત, પરંતુ જનસેવા કેન્દ્રમાં કોઈને કાંઈ પડી નથી, પૈસા કયાથી મળે તેનું વધુ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. જ્યારે ડીસા જનસેવા કેન્દ્રમાં ઠંડા પાણીની વ્યવસ્થા ઊભી કરવા સહિત અરજદારો માટે પણ બેઠક વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી રહી છે. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.